બીજ ને શનિવારે જામલો જગાયો, બીજ ને શનિવારે જામલો જગાયો, માનભેર સંતોને તેડાવ્યા હો જીઓ. મહાજગન જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. તમને તોરલ કહું કે કઠિયાણી હો જીઓ, મહાજગન જીવો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. બીજ ને શનિવારે જામલો જગાયો, બીજ ને શનિવારે જામલો જગાયો, માનભેર સંતોને તેડાવ્યા હો જીઓ. મહાધર્મ જીલો જાડેજાની રાણી, તમને તોરલ કહું કે કઠિયાણી હો જીવો, મહાધર્મ જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. અંગના ઓશિકાને પ્રેમના પથણા, કાયા કુરબાન કરી દઈએ હો જીવો, મહાજગન જીવો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. તમને તોરલ કહું કે કાઠિયાણી હો જીવો, મહાજગન જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. બીજને શનિવારે જામલો જગાયો, માનભેર સંતોને તેડાવ્યા હો જીવો, મહાજગન જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. ખૂબ જ સુંદર ભજન છે મિત્રો. સતી રૂપાલદેએ લખેલું આ ભજન છે મિત્રો. ઉત્તર ગુજરાતમાં ખૂબ જ ચાલી રહ્યું છે અને આજે આ ભજન રામાપીરનું છે મિત્રો, અને હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. તો નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું મહેશ સોલંકી આપ સર્વનું અમારી ચેનલ MS Solanki અને અમારા ક્લાસ શિવમ મ્યુઝિક ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આવો પધારો અમારી આ ચેનલમાં અને ખૂબ જ દરેક પ્રકારનું ગીત સંગીત શીખો મિત્રો. લોકગીત, ગરબા, ભજન, દેશી ભજન, રાહડા, છંદ, દુઆ, ફિલ્મી સોંગ, ગઝલ, કવાલી, વેસ્ટર્ન સોંગ, દરેક પ્રકારના સંગીત હું આપને શીખવાડી રહ્યો છું મિત્રો. એ આપ જાણો છો, અમારી શીખવાડવાની પદ્ધતિ પણ આપને ખૂબ જ પસંદ આવી રહી છે અને પછી ખૂબ જ વધારે જ્ઞાન મેળવવા માટે આપ સર્વ અમારી સમક્ષ ઓનલાઈન અને ઓફલાઈનમાં ફેસ ટુ ફેસ ક્લાસમાં જોડાયા છો તે બદલ પણ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તો આવો દર્શક મિત્રો, પધારો હાર્મોનિયમ પર અને આપને આ ભજન કેવી રીતે ગાવાનું છે તે હું આપને દર્શાવવા જઈ રહ્યો છું. તો આવો પધારો હાર્મોનિયમ ઉપર. તો હવે દર્શક મિત્રો, આપણે હાર્મોનિયમ પર આવી ગયા છે અને જે મેં આગળ ગાયું બીજીને શનિવારે જોમલો જગાયો, તો એમાં દર્શક મિત્રો મેં જે ગાયું એમાં મેં ત્રણ કાળીને સા બનાવ્યો છે, બરાબર છે? ત્રણ કાળીનો સા બનાવજો મિત્રો. અને સ્વર લેવાના છે કયા? સ રે મ પ મ રે સા, આટલા સ્વર છે મિત્રો. તો હવે દર્શક મિત્રો, જો લખ્યું છે અહીંયા, હે બીજને શનિવારે જામલો જગાયો, બરાબર છે? હવે અહીંયા બહુ અગત્યની એક બાબત છે મિત્રો. એક ઉત્તર ગુજરાતના લોકસંગીતમાં એક લહકો હોય છે મિત્રો, જે બહુ સરસ લાગી રહ્યો છે. તો એ કેવો લહકો છે એ જ એવો લહકો હોય છે. તો એ લહકો અહીંયા લખ્યો છે મ પ મ પ, બરાબર છે. તો એ રીતે લહકો કરવાનો. અને પછી બીજને શનિવારે, ત્યાં બધે પ પ છે. બીજને શનિવારે તો બધે પ પ. જામલો તો ત્યાં મ મ મ જગાયો, અને જગાયોમાં મમ રે મમ રે. અને પછી લખ્યું છે માનભેર સંતોને તેડાવ્યા હો જીવો. તો બહુ સરસ લખ્યું છે મિત્રો. તો માનભેર કેવી રીતે લખ્યું છે? માનભેર સંતોને, સંતોને તો સારે રે તેડાવ્યા, તેડાવ્યામાં રે રે માં રે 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 માં હો જીવો હો જીવો. સરસ લખ્યું છે મિત્રો. મને આ ગમ્યું. તો આજે હો જીવો લખ્યું છે ત્યાં ખૂબ જ મને ગમ્યું છે આ હો જીવો પમ રે. અને પછી લખ્યું છે મહાધર્મ જિલ્લો જાડેજાની રાણી. તો ત્યાં જો રે રે છે, મહાધર્મ તો રે રે પપ, મહાધર્મ જીલો, જીલોમાં પમ જીલો, પછી જાડેજા જાડેજા જાડેજા. તો જાડેજા કેવી રીતે લખ્યું છે મિત્રો? રે રે મ રે જાડેજાની, અને નીમાં સા ની, અને રાણીમાં સા સા, બરાબર છે. તો બીજી લાઈન એના જેવી જ છે મિત્રો. તો જો કેવું લખ્યું છે, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. તો ઉપર હતું એ રીતે જ છે. પછી લખ્યું છે તમને તોરલ કહું કે કાઠિયાણી હો જીવો. તો ત્યાં સાસા છે મિત્રો. તમને સાસા સા, તોરલ સાસા સા, કહું કે સાસા સા. હવે કાઠિયાણી જો, કાઠિયાણી કાઠિયાણી, તો સાસા રે મ હો જીવો હો જીવો પમ રે. અને પછી મહાજગન જીરો જાડેજાની રાણી. તો હવે હું આખું ગાઉં છું, તમે મારી આંગળી પર જોજો મિત્રો. બીજને શનિવાર જામલો જગાયો, એ બીજને શનિવારે જામલો જગાયો, માનભેર સંતોને તેડાવ્યા હો જીવો, મહાધર્મ જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. તમને તોરલ કહું કે કાઠિયાણી હો જીવો, મહાધર્મ જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. તો આ રીતે મુખડું હતું મિત્રો. અને અંતરા છે ને મિત્રો, આગળ મુખડાની પહેલી બે લાઈનો છે ને એ રીતે છે.
પેલી બે જે લાઈનો છે, બીજને શનિવારે જામલો જગાયો, માનભેર સંતોને તેડાવ્યા. આ જે બે લાઈન કમ્પોઝિશન છે મિત્રો, એ રીતે જ આખા ભજનનો, એ રીતે આખા ભજનની જે બે બે લીટીઓ છે એ રીતે જ છે ને. બાકી તો બધું એક સમાન છે. મહાધર્મ જિલ્લો જાડેજાની રાણી, બધું એક સમાન જ ગાવાનું છે. અહીં હું એક અંતરો ગાઉં છું, તમે જુઓ. એ જ્ઞાન થકી સતી રૂપો રાણી બોલ્યા, એ જ્ઞાન થકી સતી રૂપો રાણી બોલ્યા, સંતોની મંડળી ભરાણી હો જીવો, મહાજગન જીલો જાડેજાની રાણી, સતો ધર્મ જીલો જાડેજાની રાણી. તમને તોરલ કહું કે કાઠિયાણી હો જીવો, મહાધર્મ જીલો જાડેજાની રાણી. તો આ રીતે આખું ભજન છે મિત્રો, કંઈ બહુ વધારે નથી. તો આપ આ રીતે અભ્યાસ કરો મિત્રો. અને તાલ આપણા દેશી ફાસ્ટ એક ડાન્સનો હિંચ પ્રકારનો તાલ છે મિત્રો. હિંચનો એક પ્રકાર છે જે ફાસ્ટ વાગી રહ્યો છે અને એ ટાઈપનો આ હિંચ છે અને ભજન છે. ફરિયાદ હોય કે સૂચન હોય અમારી ચેનલ વિશે કે અમારા વિશે તો આપ કોમેન્ટ બોક્સ ઉપર લખજો મિત્રો, અને આપની ફરમાઈશ લખતા રહેજો. અમે દરેક વ્યક્તિની ફરમાઈશ પૂર્ણ કરી રહ્યા છે. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા હું ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું. આગળના ક્લાસમાં આપની ફરમાઈશનું કંઈ બીજું લઈને આવીશ, ત્યાં સુધી વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.